વાહ કીર્તિભાઈ ને કિંજલબેન એ પણ આવી ગયા છે બિરજુભાઈ આવી ગયા છે જીતુ કવિદાદ ને હું અમે તો ક્યારના આવી ગયા છે પણ આ રોડે પાછો ટ્રાફિક બહુ છે હા હા પણ બધા ટાઈમે બધા ફૂગી ગયા એ મહત્વની વાત છે અમારા જયમીનભાઈ ઠાકર સ્ટેડિંગ કમિટીના ચેરમેન છે આમ તો અહીંયા બધા ધારાસભ્ય શ્રીઓ સાંસદ શ્રીઓ મુખ્યમંત્રી શ્રીઓ દરેક સમાજના આગેવાનો આ જાડેજા પરિવારે પોતે એક જ આ તુલસી વિવાહનું આયોજન કરે છે એમ નહીં આખું ગોંડલ તાલુકાની જનતા તુલસી વિવાહ કરે છે એવો જશ બધાને આપે છે આખું ગોંડલ ભગવતમય બની ગયું છે આ તો સર ભગવતસિંહ બાપાની આ પાવન ભૂમિ છે અહીંયા લોકમેળામાં અમે બહુ કાર્યક્રમો કરેલા આ વખતે તો વરસાદ હતો એટલે મેળો બંધ રહ્યો હતો પણ આજ મેળા કરતા ડબલ જનતા આ મેદાનમાં છે એનું અમને ગૌરવ છે આપ સૌ શિસ્તબદ્ધ રીતે આ કાર્યક્રમે માણો છો એ બદલ જાડેજા પરિવાર વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર અમારે ભાણું કો પામણ ને એક દેવી આપણે ખેવત હા અને એને પૈસા ઉડાડવા છે કોઈ બોલે કે ન બોલે કારણ કે આ બાળક ઈશ્વર નું રૂપ છે ચંદન હૈ દેશ કી મિટી તપો ભૂમિ હર ગામ હૈ

તો દાદા ચોખું બોલી શકતા હોય પણ દીકરાના ને ખુશ રાખવા દાદા એમ બોલે કે બેટા જો મતોલોય લોય નીકળો હા એના મેં બનાવી દે હા તમારી ચોતડી ભાષા આવી છે તો લોકો સ્વીકારી લેશે પણ તમારી ચોછડી ભાષા આવી છે તો લોકો નહીં સ્વીકારે બે હદ ડમફાસ કરી લાંબી બંદૂકે ભડકી ગયા ભોરુડા હરણા આ દાદ બાપુના શબ્દ છે

તો મહેમાન હવે આવતા નથી હમણાં એક મહેમાન આવ્યા ને તે હોંડાને ઘોડી ચડાવીને મને રામ રામ કર્યા તો એક છોકરો લોટો લઈ આવ્યો નળી કાઢીને એક લોટો પેટ્રોલ કાઢીને મારા મોટરસાયકલમાં નાખ્યો અને ત્રણ સવારી કે ખાઈ દઉં ઢપાળવા મળ્યા તો મહેમાન જય શ્રી કૃષ્ણ કરીને નીકળી ગયા અને મને કે મહેમાન નો જાય ને તો એમાં ત્રણ બેઠા હોય એમાંથી એક છોકરો હેઠો ઉતરી જાય મહેમાન નક્કી છેમાંથી રૂપિયા કાઢવા મંડે એમ થાય મહેમાન નો ભાગે ને તો બીજો છોકરો રહોડામાં શરી આવે એ સીટ માંથી મને કહો મહેમાન આય ટકતા નથી કે મહેમાન ખોટે ખોટા ખાઈ જાય એના કરતા ઘરના ના તો ખરા હા એટલે છોકરાઓ ટાણી કરી દૂધ પાતો બોલો આ જોવાની મજા હમણાં એક બાપા હુતા હતા ને તે ઉઠ્યા તા બંડી નહીં તે ગોતવા માંડ્યા તેના તેની દીકરા આવ્યા કે હું ગોતો છો કે બંડી કોક લઈ ગયું ક્યાંથી કે હું ખાટલા ને પાયે ટીંગાડીને હુતો હતો ને

આયા ઘળીયું આવે ઘણી લે કોક લણી આવી પરમા રથ પાલિયા તમારી પાસે અબજો રૂપિયા હોય તમારા કેટલા ખાવ ખવડાવો અને વાપરો એટલા બાકી નહીં દેને વાલે લે ગયે ખાને વાલે ખોય કાઈ હતું ને સાથમાં અમે એવી ઘણી નનામી જોઈ છેલે લુકા લોટ નો લાડવો જોઈ પછી અબજો પતિ હોય તો ભલે ઝૂપડપટ્ટી વાળો હોય તો ભલે

ગામમાં એક બાપા એ જમીન વેચી દીકરાના લગ્ન કર્યા દીકરો બહુ કુલુ મલાની ગયા તો ન્યા લીલા નાળિયેર માં નળિયું નાખીને પીતા હતા એ ફોટો મોબાઈલ માં સ્ટેટસ માં મૂક્યો તો એના ગામ નો એક જુવાન ગયો એ કે બાપા તમારો દીકરો નું બહુ કુલુ મનાલી ગયા કે હા તને કોને કીધું કે આ સ્ટેટસ માં ફોટો રહ્યો નાળિયેર માં નળિયું નાખીને પીએ છે

અટાણે છોકરી વાળા છોકરી છોકરા વાળા છોકરી જોવા જાય તો છોકરી વાળા દીકરી કામ કરે તો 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 ચીપિયા બીજું શું કરવું હા છોકરો છોકરી જોવા જાય તો આખો પરિવાર પૂછે છોકરાને ને કઈ વ્યસન નથી ને કઈ આડી લાઈન નથી ને આ લગ્ન થયા પછી છોકરો પેલી જ વાર સસરાના ઘેરે જાય ને તો હગો હાળો પૂછે કે કઈ હાલ છે તો થોડુંક પડ્યું છે ચાલુ કરાવવા માંગો છો બંધ કરાવવા મહેમાનને આવવા જવાની જગ્યા રહેવાથી વાહ એ બીજા નો ખબર હતો પડે પણ આ જાડેજા પરિવાર ના ને માન આપી અને આપ સૌ પધાર્યા છો નહીં અત્યારે કોઈને ટાઈમ વિશેષ અમારા સૌ કોઈના આમંત્રણ શ્રોમાન્ય ગણી જામનગરના લોક લાડીલા ધારાસભ્ય બેલ રીવાબા જાડેજા માંગણે ઉપસ્થિત થયા છે અંતરની લાગણી અને હૃદયના સ્પંદનોના માધ્યમથી આ ખમીરવંતી ગોંડલની ધરા પર આ જાડેજા પરિવારના આંગણે માન્ય ધારાસભ્ય શ્રી જામનગર રીવાબા જાડેજા આપનું અંતરની લાગણીથી સ્વાગત અભિવાદન છે એવા જ અમારા સૌ કોઈના આમંત્રણ શ્રોમાન્ય ગણી જામનગરના લોક લાડીલા સાંસદ સભ્ય બેનશ્રી પુનમદૈન માઢમ માંગણે ઉપસ્થિત થયા છે અંતરની લાગણી અને હૃદયના સ્પંદનોના માધ્યમથી આ ઐતિહાસિક ઘડી જ્યારે શુવર્ણ અક્ષરે લખાય એવી સુંદર મજાનીયા ઐતિહાસિક ઘડીએ આપનું અંતરની લાગણીથી સ્વાગત છે અભિવાદન છે એવા જ અમારા સૌ કોઈના આમંત્રને શ્રોમાન્ય ગણી ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ ડૉક્ટર ભરતભાઈ બોગરા માંગણે ઉપસ્થિત થયા છે અંતની લાગણી અને હૃદયથી આપનું સ્વાગત અભિવાદન છે એવા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અમારા પરમ સ્નેહી ભાઈ શ્રી જમીનભાઈ આપ પણ ઉપસ્થિત થયા છો અંતની લાગણીથી આપનું પણ હૃદયથી સ્વાગત અભિવાદન છે આવું શરૂ કરીએ ભવ્ય લોક ડાયરો અમારા પરમ સ્નેહી ધીરુભાઈના સ્મરે વાહ ભરતભાઈ બોખરા ને બધા આવ્યા છે હજી અડતા તો રસ્તામાં હામાં મળશે ક્યાં જાવું ગોંડલ કીધું ત્યાંથી રમે આવી હતી બસ પૂરું થઈ ગયું હા અને ગોંડલ રોડે ટ્રાફિકે અત્યારે એટલો છે કારણ કે આ અહીંયા આવવાવાળા મહેમાનો એટલા છે અને એ આઠ નંબર હાઈવે છે એટલે સમયમાંથી સમય ફાળવી અને આ મહેમાનો આવ્યા છે એમને જાડેજા પરિવાર વતી અમે આવકારીએ છીએ મેં કીધું એમ કે સુખ દુઃખ તડકા છાયા જીવનમાં આવે નારાયણ સ્વામી એક ભજન ગાતા સુખ દુઃખ આવે હરિની ઈચ્છા વળે તમે મન ને રાખો ધળે સુખ દુઃખ આવે એ તો હરિની ઈચ્છા વળે ઈશ્વર ની ઈચ્છા વિના પાંદડું નથી હલતું તો એની ઈચ્છા વિના દુઃખ ન આવી શકે અને સુખ ન આવી શકે એટલે સુખ દુઃખ માં આનંદ રે હરદમ હરિગુ ગાવે સંતો ઓનર ભાવે ઘણા અત્યારે એમ કેતા હોય કે સારું સાંભળવા વાળા નથી કીધું ભાઈ એવું ન હોય હળદર ની દુકાને કોઈ કેસર લેવા ન આવે હા બકાલા માર્કેટમાં ટ્રાફિક હોય એટલો હોની બજાર ન હોય થોડા માણસો હોય પણ રૂપિયા સાંજે ગણો સોની બજારે નીકળે એ બકાલા માર્કેટમાં ન નીકળે ખોનાનું વજન કરવું હોય તો કાચની પેટી રાખીને એમાં ત્રાજવા રાખીને કરવું પડે વજન શું કામ નહીતર માખી બેહી જાય તો ઈ 80000 ના ભાવ ન જાય પીંડામાં ભલે ભમરા ગર ગય 30 નું પોટકુ જાતું હોય હા વજન કાટો તમે જો વજન બતાવે ગુણવત્તા ન બતાવે આ જોખો એટલે ત્રીસ કિલો થયા એ બતાવે હળેલા છે નો બતાવે હા નકલી માલ ખરીદવા માટે રૂપિયા તો અસલી જ આપવો પડે એ નકલી નો હાલ નકલી કી લેવું છે ચાલ્યો નકલી રૂપિયા નહીં હા તમારે પાણી નાખવું હોય પણ થોડુંક સાચું દૂધ હોવું જોઈએ આ નકરું પાણીમાં પાણી નો હાલ કાંઈક આપણું હોવું જોઈએ હા સોનું પિત્તળ ને હાચવે ભેળો વધારે ભાવ એમ સજ્જન મળે સંસારમાં કો કોક કનુ રાવ એક ભાવ બાપુ હતા એને પંદર હતર મર્ડર કરેલા પછી એને લાગી ગઈ ભક્તિ કોઈ પણ માણસ હોય છેલ્લે શાંત રસ એટલે ભક્તિ રસમાં વહ્યો જાય એને એમ થયું કે હરિદ્વાર જઈ અને ગંગા કિનારે તપ કરો ગંગા કિનારે ગયા હેકણ કટકો હાડરો જો ગંગા તટ જાય તો માનવિયા કુળ માય ભૂત ને સર્જે ભાગી રહી ઉપરથી ઓછાયો પડે પંખી પાવન થાય મન થી મંજન કરે તો ભૂત ને સર્જે ભાગી રહી ઈ ગંગા કિનારે જઈ અને ઝૂપડી બાંધી અને તપ કર્યો 18 વર્ષ તપ કર્યો ભક્તિ શીત થઈ ગઈ પણ એને વતન સાંભળ્યું કારણ કે વતન કોને વાલું નું હોય હાંઠીઓ મરે તો મારવાડ સામું મો રાખે વતન ની યાદ આવી એને એમ થયું કે હવે મારા વતન માં આટો મારું જબડી જટા જબડી દાઢી અને એના ગામના પાદર માં આવી અને ઝૂપડી બાંધી રામ સાગર ભજન ગાય ગામના પરગણા એ કોઈ ઓળખા નહીં ભાવ બાપુ છે

એટલે ઉભો કે બોલો તો કે મને દિવસે કોઈ ઓળખો નહીં રાતે તું કેમ ઓળખી ગયો ભાવ બાપુ નહીં કે ભલે ભક્તિ ગમે એટલી કરી પણ હથરોટી હજી એવી ને એવી છે કારણ કે ઓલી અવડા હાથ નાખી ને એમાં એને ખબર પડે કે આવી બુહટ ભાવ બાપુ સિવાય ન હોય બોલો હા આ હસરોટી નો ફેર આપણે ઘણા ને કેતા લાડવા એ ના એ છે હસરોટી ફરી ગઈ હસરોટી ફેર આવે મને એક દી એક ભાઈ પૂછ્યું મને કે ધીરુભાઈ તમે પ્રોગ્રામ આપો એને કેટલા વર્ષ થયા કીધું ચાલીસ વર્ષ થયા તો મને કે નાના હતા ત્યારે શું કરતા હતા કીધું તે દી અમે મોટા થતા હતા બાકી ભાઈ પ્રવૃત્તિ તો અમારી હતી પેલે હા એક જયરાશી ભાઈ ની ફરમાય છે તો લઈ લઉં કારણ કે આજે અમે આ તમને આનંદ કરવા માટે એટલા બધા કલાકારો આજે આ એક સ્ટેજ ઉપર કલાકારો ભેગા કર્યા છે આટલા કલાકારોને ને લેવો હોય તો ચાર એકર જમીન વેચવી પડે બોલો અને આ બધા કલાકારો ઈ કે અમે કહેતા હોય તો હમા અગિયારસો અગિયારસો હાથ કઈને એમ લખાવી પણ અમારે આવવું છે હા ઈ એક મજા કારણ કે જાડેજા પરિવાર આવો ભવ્ય તુલસી વિવાહ કરતો હોય તો અમે અમારો આ એક પ્રોગ્રામ હાથ કઈને આપી શકીએ આ પ્રોગ્રામ અમે હાથ કઈને દઈ દઈશું આ બીજું તો અમે શું કરી શકીએ આ ખોલ થામ પાંચસો એકાવન દીકરીઓના સમૂહ લગ્ન હતા અને મારો પ્રોગ્રામ રાખ્યો મને કે ધીરુભાઈ તમારો ચાર જ મેં કીધું પાંચસો એકાવન દીકરીઓના લગ્ન છે ને તો આજનો પ્રોગ્રામ આ દીકરીઓના હાથ ખેડીને મારો છે એવું હું બોલ્યો તો કલાકાર એક જ્ઞાતિ પૂરતો નથી કલાકાર એક ગામ પૂરતો નથી મિત્રો કલાકાર રાષ્ટ્રનો હોય છે ને રાષ્ટ્ર કલાકારનો હોય છે હા અત્યારે કેવો હાઈફાઈ યુગ આવ્યો છે આ વડીલો બેઠા એને પૂછો એના લગન છે એ જોવા જ નહોતા ગયા એના વડીલો એ નક્કી કર્યું ને ન્યા હા પાડી દીધી બંધ બાજી રમી ગયા બધા લગ્ન થયા ને ખોયલું ને બધા ને ત્રણ એકા નીકળ્યા આ જોઈને લઈ આવ્યા એને જોકર ભટકાણા ઓ ચિંતા ના દુઃખ આવ્યો એ નીકળ્યા આથી ગળામાં ગાડીયા નાખ્યા હોય ને એ નીકળે નહીં હા આઈથે ગાડીએ કોન નામ કેવે ઈ તમને વચ્ચે વાત કરજો એક ખેડુ ત્યારે વાડીએ ધાન લઈ જાતા ભાત દોણીમાં ડોણી ઈ ધાન ટીંગાળી દીએ ઝાડવા વડલાન ડાળે અને ખેડુ ખેતરમાં કામ કરજો એમાં એક વાંદરો એવાયો થઈ ગયો ઈ મોરું છોડી અને દોણી ગળામાં નાખીને ઘોળો પંગલાન બેહીન ધાન ખાઈ ગયો ઈ ખેડુ જોઈ ગયો પણ વાંજરો ગામાં આવે નહીં એમાં એકદી મદારી નીકળો તો મદારી એમ કે હરફ છે કે હમણાં જ દાદા ને ફેંકડ્યો તો કે એ હરફના કેટલા દાણા થાય તો કે અડધો મણ કે એક મણ આપું પણ હરફ આ દોણીમ પૂર દ્યો તો હરપ ને દોણીમ પૂર દીધો એક મણ દાણા દીધા ખેડૂત રાબેતા મુજબ ડાયરે આમ દોણી ટીંગાડી અને ખોટે ખોટ ઢેફા પાંગવા મળ્યો તો વાંદરો તો આ કલ ભારી ગયો તે જાવા મારતો મારતો ઉપર ચડ્યો ઘોડો પલંગ બેઠો દોણી લીધી ગાળીઓ ગળા નાખ્યો મોરું છોડ્યું ને તો ટીવી ના એરિયલ જેવો હરફ નીકળ્યો પછી દ્વાંજરા થી ભગાઈ નહીં છેકડો મારે હરફી ભેગો આવે વીજળી પડી હોય એમ ચીર થઈ ગયો વાંજરા ને જમને દોઢ આંગર ફેર રહ્યો હા એમાં પાછળ કઈ ખખડાટ થયો હરફે આમ જોયું ને તો વાંજરે ભોડી પકડી અને બરફ બોલો કહે ને એમ કહી નાખ્યું પૂછડા હોય અને ડોણીનો ગા કરીને હાલતો થયો પછી વાંદરો જીવો ત્યાં સુધી ક્યાંય ડોણી ટીંગાતી હોય ને તો છેટીથી પાણાનો કાક એમાંથી હું નીકળે છે પછી જાય આનું નામ આય આથે ગાડીયા નાખ્યા કહેવાય કારણ કે ગળામાં નાખ્યો તો ભાગે તો ગાડીએ ભેગો જ આવે હા હું રાજકોટમાંથી નીકળ્યો એક બાપ દીકરો બાંધતા તો મેં કીધું શું છે છોકરાનો બાપ કે ધીરુભાઈ આ મારો દીકરો છે મગન એની હગાઈ નક્કી કરી છે તો એ કે કાલ મારે જોવા જાવું છે તો મેં કીધું હવે બધા જોવા જાય છે મગન પલન જાય મને કે તોતળીઓ ગુડાણો એ જોવા જાય ને બોલશે તો હક પણ નહીં થાય મેં કીધું મગન તારા હાથું કે છે તારી જીભ જલાય છે તોતળીઓ શો બોલીશ તો હક પણ નહીં થાય એટલે તારા બાપુજી ના પાડે છે તો મગન મન કે ઢીલુભાઈ હું માલું માલું ખલાબ કરું

જે નું લાદે અદત્યનું લાદે તો ગાય ને સંભળાવું તો હાલે કીધું ગાવામાં જીભ જ ખબર ન પડે બોલતો નહીં મને કે ગાય છે નહીં બોલી છે નહી આ તો અદત્ય નું લાદે તો ની વાત

તે કાઠા સુધી પિત્તળ ની રકાબી ચા ની ભરી એમાં મગન ના ટેરવા દાઈ તે બોલવાની ના પાડી હતી મગન ગાવા મીડ્યો એ દલમ લા દે મને દલમ લા દે રતા બી માતા મને દલમ લા દે કે આને ફાયરે કરી હવે શું કરું અમે બોલી પેલા તો છોકરી ગાવા મંડી એ હાથમાં છે રતા દિને એમાં છે તી ઓ મારા મદન તું ફૂટ મારીન પી ફૂટ માર ફૂટ માર ત્યાં તો છોકરી ની બા દોડી કે આપણે જોતું તું એવું જલી ગયું ભાઈ ત્યાં તો મગના નો બાપ ઉભો થઈ ગયો ફટાટલા ફોલો ફટાટલા ફોલો આ બધી ઊંઠા આટાની ની કપલી નું લઈને ગયા તા બધી ફિટ થઈ ગઈ કારણ કે હંભે ઊંઠા આટા જ હતા હા બધું મેળે મેળ થઈ ગઈ હા હમણાં એક ભાઈ એના મિત્ર ને કીધું કે અઠવાડિયા કેમ દેખાતો નતો તો કે દીકરાની સગાઈ કરી ને કે બહુ સારું કેવાય સગા કેવા જેવા ઈ કે આપડા જેવા ઈ કે તોય કર્યું કારણ કે આપણને તો આપણે ઓળખતા જ હોય પણ આજે આ આંગણે તુલસી વિવાહ નું ઉજળું આયોજન એ પ્રસંગે આજનો આ કાર્યક્રમ કાર્યક્રમ છે બધા કલાકારો અહીંયા પોતાનો ભાવ લઈને આવ્યા છે આ પ્રસંગે મને આપે સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય માતાજી ખૂબ સરસ ધીરુભાઈએ લેર અને મોજ કરાવી એકવાર જોરદાર તાલીઓના આગ્રહ સાથે આપણે વધાવી લેશું અને ઘણો બધો સમય વીતી ગયો છે અને આજ મંચ ઉપર એટલા બધા કલાકારો છે કે એક એક કલાકારોને માણવા બેસીએ તો આવી કેટલી રાતોની રાત ટૂંકી પડે પણ આપણું ઘરેણું આપણું ગૌરવ અને વારંવાર યુટ્યુબના માધ્યમથી હું અને તમે જેમને નિહાળી છે એવા કિંજલબેન દવે અહીંયા ઉપસ્થિત છે ત્યારે હું કિંજલબેન દવેને વિનંતી કરું બાપા આવો અને તમને મોજ આવે એવા કાંઈક ભજનો ગીતો થી આજના ડાયરાને રંગી દો આ સર્વની જોરદાર તાલીમ નાગર વચ્ચે હું વિનંતી કરું બેન શ્રી કિંજલબેન દવે